22મી જૂને ધ્રોલ, કાલાવડ, જામજોધપુર, Jamnagar, લાલપુર અને જોડિયા તાલુકામાં ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીઓની પૂર્વ તૈયારીઓ અને વ્યવસ્થાઓની વિગતો આપવા માટે Jamnagar જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. 6 તાલુકાના 426 મતદાન મથક ખાતે કુલ 2244 જેટલા સ્ટાફને ચૂંટણી ફરજ સોંપવામાં આવી. આ મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે Jamnagar જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ હોવાનો દાવો જિલ્લા કલેક્ટરે કર્યો છે.
સવારે 7 કલાકથી સાંજે 6 કલાક સુધીનો મતદાનનો સમય રહેશે. આ જે મતદાન છે તેની મતગણતરી 25 તારીખને બુધવારે સવારથી શરૂ થશે. આ મતદાન બેલેટ પેપરથી થવા જઈ રહ્યું છે અને તમામ નાગરિકો જે મત આપવા માટે મતદાર યાદીમાં જેમનું નામ છે તેની માટે મત આપી શકશે અને જે કાંઈ ચૂંટણી પંચના, રાજ્ય ચૂંટણી પંચના માન્ય ઓળખના પુરાવાઓ છે એ એમણે મતદાન દરમિયાન સાથે રહેવાના રહેશે. અને તમામ ચૂંટણીની તૈયારી પૂર્ણ થઈ છે. ચૂંટણીને અનુલક્ષીને લગભગ 2200થી વધારેનો સ્ટાફ અને 1000થી વધારે પોલીસનો સ્ટાફ આમાં તૈનાત.